Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું વેજીટેબલ્સથી ભરપૂર અને પચવામાં એકદમ હળવું, વજન ઉતારવા માટે એકદમ પરફેક્ટ ડિશ. કસરત કર્યા વગર જ આવી વેટ લોસ ડાયટને તમે જો આહારમાં લેશો તો જીમમાં ગયા વગર જ આરામથી વજન ઉતારી શકશો અને વળી ચોમાસામાં પેટને આરામ આપે તેવું હળવું અને ખૂબ જ પૌષ્ટિક પણ બને છે. મોટા ભાગે વજન ઉતારવા માટેની રેસિપી આપણને ફીકી લાગતી હોય છે, એમાં આપણને ટેસ્ટ લાગતો નથી, પણ આજે જે રેસિપી બનાવીશું એકદમ ટેસ્ટી અને મજેદાર બનીને તૈયાર થશે અને તમે હોંશે હોંશે વજન ઘટાડવા માટે તૈયાર થઈ જશો એવી ટેસ્ટી આ ડીશ બનીને તૈયાર થશે. તો ચાલો આજની રેસિપી બનાવવાની રીત જોઈ લઈએ. તો જુઓ, રેસિપીને ખૂબ જ ટેસ્ટી અને પૌષ્ટિક બનાવવા માટે અહીંયા મેં થોડા વેજીટેબલ્સ કટ કરી લીધા છે. આ રીતે ગાજરને મેં થોડું ઝીણું ઝીણું સમારી લીધું છે, એકદમ ઝીણા પીસમાં. અહીંયા મેં એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ તૈયાર કરી લીધી છે અધકચરી ખાંડીને. અહીંયા મેં લીધા છે ફ્રોઝન વટાણા. અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતે ઝીણી ઝીણી સમારી લીધી છે. રેસિપીમાં ડુંગળી ટેસ્ટી ખૂબ જ લાગે છે એટલે મેં ઉમેરેલી છે, પણ જો તમે ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી શકો છો. થોડી કોબી લીધી છે, એને પણ મેં ઝીણી સમારી લીધી છે અને અડધું કેપ્સિકમ આ રીતે ઝીણું સમારીને તૈયાર કરેલું છે અને થોડી કોથમીરને આ રીતે ઝીણી સમારીને તૈયાર કરેલી છે. અને આ બધી જ વસ્તુને ધોઈ એકદમ ચોખ્ખી કરી અને આપણે તૈયાર કરી લીધી છે, જેથી કરીને રેસિપી ઝડપથી અને ફટાફટથી બનીને તૈયાર કરી શકીએ. હવે જુઓ, અહીંયા મેં અડધો કપ જેટલા દલિયા એટલે કે ઘઉંના ફાડા લઈ લીધા છે. આને હિન્દીમાં દલિયા પણ કહેવામાં આવે છે. બજારની અંદર કોઈ પણ કરિયાણાની દુકાને આ રીતે ફાડા કરેલા તૈયાર મળે છે પેકેટની અંદર. અડધા વાટકામાં આપણે અહીંયા બે જણને થાય એટલી રેસિપી બનાવીને તૈયાર કરીશું. અહીંયા ફાડાને જોઈ એકદમ ચોખ્ખા કરી અને આપણે લઈ લીધા છે. હવે જુઓ, અહીંયા ગેસ ઓન કરી ગેસ પર મેં એક પેન મૂક્યું છે અને આપણે આ જે દલિયા છે ઘઉંના ફાડા એને પેનની અંદર ઉમેરીશું. ગેસની ફ્લેમને આપણે અહીંયા ધીમી રાખીશું અને આ રીતે એકદમ ધીમી ફ્લેમે આપણે આ ફાડાને શેકી લેવાના છે. માત્ર એક જ મિનિટ આપણે અહીંયા શેકવાના છે. આ રીતે શેકી લેવાથી ફાડામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવી જાય છે. સાવ એકાદ મિનિટ પૂરતા જ આપણે એને રોસ્ટ કરવાના છે. તમારે જો રેગ્યુલર આ રેસિપી બનાવવાની હોય તો આ રીતે ફાડાને રોસ્ટ કરી અને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો, જેથી કરીને જ્યારે પણ તમારે રેસિપી બનાવવી હોય તો પછી રોસ્ટ કરવાની જરૂર નહીં, ફટાફટથી તમે બનાવીને તૈયાર કરી શકો. તો ફાડાનો કલર બિલકુલ ચેન્જ કર્યા વગર આપણે આ રીતે શેકી લેવાના છે. અહીંયા ફાડા શેકાઈ ગયા છે પણ એનો કલર બિલકુલ ચેન્જ થયો નથી. ગેસની ફ્લેમને બંધ કરીશું અને દલિયાને આપણે કોઈ પ્લેટની અંદર કાઢી લઈશું. હવે આપણે આ દલિયાને એટલે કે ઘઉંના ફાડાને થોડી વાર માટે ઠંડા થવા દઈએ. હવે જુઓ, આ ફાડા છે એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને ફાડાને એમાં ટ્રાન્સફર કરીશું.
હવે એના અંદર આપણે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને આ રીતે પાણી નાખી અને થોડી વાર માટે એને પલળવા દેવાના છે. આને પલળતા બિલકુલ વાર નહીં લાગે, માત્ર 10થી 15 મિનિટની અંદર એકદમ સરસ સોફ્ટ દાણો થઈ જશે. આ રીતે પાણી નાખી અને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું. હવે આપણે ગેસ ઓન કરી અને ગેસ ઉપર એક પેન મૂકીશું. અહીંયા કોઈ જાડા તળિયાની કડાઈ અથવા તો આ રીતે નોનસ્ટિક પેન આપણે પસંદ કરીશું. પેનની અંદર આપણે 1 ચમચા જેટલું તેલ લેવાનું છે. અહીંયા બહુ ઝાઝા તેલનો ઉપયોગ નહીં કરીએ, બહુ ઝાઝા મસાલાનો પણ આપણે ઉપયોગ નહીં કરીએ. એકદમ ઓછા તેલ અને મસાલાની અંદર આપણે આજની રેસિપી તૈયાર કરીશું. હવે જુઓ, તેલ થોડું ગરમ થાય એટલે આપણે અહીંયા અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને થોડી અમથી ચપટી જેટલી આપણે અહીંયા હિંગ પણ ઉમેરીશું. જીરું અહીંયા સારી રીતે સતળાઈ ગયું છે તો આપણે અહીંયા ડુંગળીને ઉમેરી દઈશું. ત્યાર પછી આદુ મરચાંની જે પેસ્ટ બનાવેલી છે એને ઉમેરી દઈએ અને કાચી કોબીને આ રીતે થોડી ઝીણી સમારેલી છે એને પણ ઉમેરી દઈએ. ત્યાર પછી અહીંયા ઝીણું સમારીને તૈયાર કરેલું કેપ્સિકમ ઉમેરીશું, ઝીણા ગાજરના પીસ ઉમેરીશું અને વટાણા ઉમેરીશું. હવે આ બધા જ વેજીટેબલ્સને આપણે થોડીવાર તેલની અંદર સોટે કરી લઈએ, એટલે કે થોડા સાંતળી લઈએ. હવે આપણે અહીંયા સૂકા મસાલા કરીશું. તો નાની અડધી ચમચી જેટલી અહીંયા હળદર ઉમેરું છું, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો અહીંયા મસાલાના ભાગનું અને દલિયાના ભાગનું બંને મીઠું આપણે અહીંયા ઉમેરીશું અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું અને બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ખૂબ જ ટેસ્ટી બનાવવા માટે હું અહીંયા 5 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરું છું. આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ ઉમેરી શકો છો, એનાથી પણ ખૂબ જ ટેસ્ટી એવું બનશે. હવે જુઓ, બધા જ મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે બાકી રાખેલી કોથમીર ઉમેરી દઈશું અને એને પણ મિક્સ કરી લઈશું. મસાલા સારી રીતે સતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે પલાળીને તૈયાર રાખેલા દલિયાને ઉમેરી દઈએ. બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે અને હવે આપણે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. માપથી જોઈએ તો આપણે અહીંયા 1.5 કટોરી જેટલું પાણી ઉમેરેલું છે. અડધી કટોરી આપણે અહીંયા દલિયા એટલે કે ઘઉંના ફાડા લીધેલા, એના સામે આપણે 3 ગણું પાણી ઉમેરવાનું છે. હવે ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખી અને આપણે આને ચડવા દેવાનું છે. તો અહીંયા આપણે ઢાંકણ ઢાંકીશું અને 6થી 7 મિનિટ માટે આ રીતે થવા દેશું. તો અંદાજે 8 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી અને ચેક કરી લઈએ. વાહ, જુઓ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. જુઓ, એકદમ ટેસ્ટી અને મજેદાર દેખાઈ રહી છે. આને તમે દલિયાની ખીચડી પણ કહી શકો. વેજીટેબલ્સથી ભરપૂર આ રેસિપી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે અને વળી ઘઉંના ફાડાને લીધે પચવામાં એકદમ સરળ છે. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ.
તો જુઓ, દેખાઈ રહી છે ને એકદમ ટેસ્ટી. વજન ન ઉતારવું હોય પણ સાંજે એકદમ સરસ હળવું ખાવું હોય, પેટને આરામ આપે એવું કશું ખાવું હોય તો આ રેસિપી બનાવીને તમે તૈયાર કરી શકો છો. ખાસ કરીને ચોમાસાની અંદર પેટની ગડબડ થઈ જતી હોય છે અને એ સમયે આપણને કશું જ ખાવાનું મન નથી થતું, તો આ રીતે હળવો ખોરાક લેવાથી પેટને આરામ પણ થઈ જશે અને તમને એકદમ સરસ બેસ્ટ ડીશ પણ મળશે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી દલિયાની ખીચડીની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.